જુનાળામાં જાવું ત્યાં દામો કુંડ નાવું, જુનાળામાં જાવું ત્યાં દામો કુંડ નાવું. હાલ તને હાલ સૌરાષ્ટ્ર બતાવું, હાલ તને હાલ મારો દેશ બતાવું. દ્વારિકામાં જાવું ત્યાં ગોમતી મનાવું, દ્વારિકામાં જાવું ત્યાં ગોમતી મનાવું. હાલ તને હાલ મારો દેશ બતાવું, હાલ તને હાલ સૌરાષ્ટ્ર બતાવું. હે કે બી દાતા અલબેલો ગિરનાર છે, જેના દર્શન કરે બેડો પાર છે. હે કે બી દાતા અલબેલો ગિરનાર છે, જેના દર્શન કરે બેડો પાર છે. હે તેત્રીસ કોટીનો વાસ, બ્રહ્મા વિષ્ણુનો વાસ, નવેનાથ બતાવું. હાલ તને હાલ સૌરાષ્ટ્ર બતાવું, હાલ તને હાલ મારો દેશ બતાવું. હે ધામ દ્વારિકા તીર્થ શિર મોડ છે, જેનો રાજા રૂડો રણ છોડ છે. ધામ દ્વારિકા તીર્થ શિર મોડ છે, જેનો રાજા રૂડો રણ છોડ છે. ઈ તો ભારતનો તાત, ઈ છે અનાથોનો નાથ, somnath બતાવું. હાલ તને હાલ મારો દેશ બતાવું, એ હાલ તને હાલ સૌરાષ્ટ્ર બતાવું. અહીં ફરકે ધજાઓ ધારમની, કંઈક ગાથા લાખાણી ગૌરવની. અહીં ફરકે ધજાઓ ધારમની, કંઈક ગાથા લાખાણી ગૌરવની. અન્નપૂર્ણાના દ્વાર એવી જગ્યાઓ અપાર, સત્તાધાર બતાવું. હાલ તને હાલ સૌરાષ્ટ્ર બતાવું, એ હાલ તને હાલ મારો દેશ બતાવું. હાલ તને હાલ સૌરાષ્ટ્ર બતાવું, હાલ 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 મારો દેશ બતાવું.
હે કછડો કછડો ખેલે ખલક में અન મહાસાગર में માછ. અરે જત જત એકડો કચ્છી વસે, ઉત લગ્યો પ્યો આઈડી આડી કચ્છ. આફત આવે બહુ અકડાવે, તોય સજાવે કચ્છવાસી. રણ રે તાળી બહુ હે તાળી, હિંગી ધરા છે કચ્છવાળી. પ્રજાજનોના દિલને જીત્યા, આપી સોગાતો બહુ સારી. પીએમ અમારા પ્રભાવશાળી, નમો સદાયે નિમધારી, નમો સદાયે નિમધારી, નમો સદાયે નિમધારી.
આપની વાણી અને શબ્દો દ્વારા કચ્છ અને સૌરાષ્ટ્ર દર્શન કરાવવા બદલ ગીતાબેન, આપનો ખૂબ ખૂબ આભાર. આજે વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ કચ્છ અને સૌરાષ્ટ્રના આ ગરિમામય અવસરે સ્વાગત પ્રવચન માટે હવે ગુજરાતના માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને આદર સહિત અમે આમંત્રિત કરીએ છીએ.
Vibrant Gujarat Regional Summit Rajkot અને કચ્છ એડિશનના ઇનોગ્યુરલ ફંક્શનમાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત દેશના લોકપ્રિય મુખ્ય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાત જે વાપીથી તાપી તરીકે ઉદ્યોગોમાં ઓળખાતું હતું, બે હજાર ત્રણમાં આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા ગુજરાતમાં વાઇબ્રન્ટ ગુજરાત લોન્ચ કરીને ગુજરાતને ઇન્વેસ્ટમેન્ટની દિશામાં મેન્યુફેક્ચરિંગ સેક્ટરની અંદર એક ખૂબ જ મોટું પ્રોત્સાહન અપાવ્યું. આજે ગુજરાતની ચારેય દિશાઓમાં આપને મેન્યુફેક્ચરિંગ હબ તરીકેના અનેક મોટા સેક્ટર્સ પ્રાપ્ત થયા છે. બે હજાર ત્રણમાં એંસી એમઓયુઝ જોડે વાઇબ્રન્ટ ગુજરાતની શરૂઆત થઈ હતી, જે અઠ્ઠાણું હજાર પ્રોજેક્ટ્સ આજે પરિપૂર્ણ થયા છે. ખાસ કરીને આ વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ સમિટમાં ચારસો એક્ઝિબિટર્સોએ ભાગ લીધો છે. ખાસ કરીને પંદરસોથી વધારે એમઓયુઝ થવાની શક્યતા છે. રિવર્સ બાયર સેલર્સ મીટની અંદર સોળ દેશોના મહાનુભાવો અહીંયા પધાર્યા છે. ખાસ કરીને આ બેઉ સેક્ટરના એમએસએમઈ સેક્ટરને ખૂબ મોટો ફાયદો આનાથી થઈ શકે છે. અનેકવાર અનેક લોકો પૂછે છે કે ગુજરાતમાં જ ઇન્વેસ્ટમેન્ટ કેમ કરવું જોઈએ? ગુજરાત રાજ્યમાં ખાસ કરીને મોબિલિટીની વાત હોય તો રસ્તા, rail network, airport, ports connectivity, આ બધા જ ક્ષેત્રની અંદર ગુજરાતે ખૂબ સારી રીતે વિકાસ કર્યો છે. સ્ટેબિલિટીની વાત હોય તો નીતિઓ અહીંયા ઝડપથી બદલાતી નથી. આજના સમયની જે માંગ હોય તે પ્રમાણે તમામ વેપારીઓને રાજ્ય સરકાર દ્વારા હંમેશા સહયોગ કરાય છે. સેફટીની વાત હોય તો રોકાણકારો માટે પણ અને નાગરિકો માટે બી અહીંયા સૌથી સારી સુરક્ષાઓનું પ્રાવધાન ખાસ કરીને ગુજરાતના તમામ ખૂણાઓમાં રાજ્ય સરકાર દ્વારા વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. ગેરંટીની વાત હોય તો અહીં આપેલા વચનો એ હંમેશા પૂરા થાય છે. હું આજે ખાસ કરીને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો આભાર માનવા માંગુ છું. મારા જેવા અનેક યુવાઓ, મારી પછીની પેઢીના બી અનેક યુવાઓ, એના સપના સાકાર કરવા માટે ગુજરાતમાં જે પ્રકારે બે હજાર ત્રણથી વાઇબ્રન્ટ ગુજરાતની યાત્રા જે ચાલુ થઈ, એ વાઇબ્રન્ટ ગુજરાતના કારણે આજે ગુજરાતના લાખો કરોડો યુવાનોને રોજગારી બી મળી છે, અનેક લોકોના વેપારના સપના બી સાકાર થયા છે. મને આજે યાદ છે, ગિફ્ટ સિટીનું સપનું, ગિફ્ટ સિટીનું વિઝન જ્યારે પ્રધાનમંત્રી શ્રીએ દુનિયા સમક્ષ મૂક્યું ત્યારે અનેક સોકોલ્ડ ઇન્ટેલિજન્ટ લોકો દ્વારા ગિફ્ટ સિટીને સપનું ગણાવવામાં આવ્યું, પરંતુ એ સપનું આજે સાકાર થયું છે. ફિનટેકની દુનિયામાં દુનિયાનું સૌથી સારા સિટી તરીકે આપણું ગિફ્ટ સિટી ઓળખાય છે. એ જ પ્રકારે ધોલેરા, ધોલેરા આજે એક સ્માર્ટ સિટી તરીકે ડેવલપ થયું છે. ત્યાં સેમિકન્ડક્ટર ફેબની વાત હોય કે અનેક નવી ઇન્ડસ્ટ્રીઝ આજે રૂપ લઈ રહી છે. સાણંદની વાત હોય, બેચરાજીની વાત હોય, આ તમામ સેક્ટર્સની અંદર ખૂબ મોટા મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ આવવાના કારણે એક મોટી ઇકોસિસ્ટમ ઊભી થઈ અને એના કારણે ગુજરાતના લાખો યુવાનોના સપના સાકાર થયા છે. હું ફરી એકવાર આદરણીય પ્રધાનમંત્રી શ્રીનો આભાર માનું છું કે એમને ease of doing ease of doing business માટે જે ત્રેવીસ પેરામીટર્સ દેશ સમક્ષ મૂક્યા, ગુજરાત રાજ્ય સરકારે આ ત્રેવીસે ત્રેવીસ પેરામીટર્સ ઉપર કામગીરી કરી છે અને હજી